જૂનાગઢના ભવનાથમાં આવેલ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતીજી પાંચ પેજની સુસાઇડ not લખીને થયા ગુમ. બીજી નવેમ્બરે વહેલી સવારે ત્રણ અને સુડતાળીસ વાગ્યે લઘુ મહંત મહાદેવ ભારતીજી આશ્રમમાંથી નીકળીને જતા હોય એવા સીસીટીવી પણ સામે આવ્યા છે. લઘુ મહંત અચાનકથી ગુમ થતા આશ્રમના સંચાલકોએ ભવનાથ પોલીસને જાણ કરી. જૂનાગઢ પોલીસની અલગ અલગ ટીમો બનાવીને મહાદેવ ભારતીજીની શોધખોળ હાથ ધરી. પોલીસની પ્રાથમિક તપાસમાં કોઈ અંગત મનદુખ હોવાનું કારણ જાણવા મળી રહ્યું છે. ગિરનાર મંડળના અધ્યક્ષ ઇન્દ્રભારતી બાપુ પણ આશ્રમ પહોંચ્યા હતા.
વાત સાંભળતા અમારા હરિયાન બાપુને પણ ખબર પડી અને બાપુની તબિયત ખરાબ છે અને ડૉક્ટરો તેમની સારવાર કરી રહ્યા છે. હરિયાન બાપુની તબિયત ફૂલ ખરાબ છે આમ તો, અને ખાસ કરીને આપ બધાને મારી એક વિનંતી છે અને પોલીસ પ્રશાસનને ખૂબ વિનંતી છે અને પોલીસ પ્રશાસન ઉપર અમને વિશ્વાસ છે, પૂજ્ય મહાદેવ ભારતી બાપુને જલ્દીથી શોધી કાઢે અને હેમખેમ રીતે પાછા અહીંયા લઈ આવે આશ્રમની અંદર, એવી અમે ગિરનારી મહારાજ પાસે પ્રાર્થના કરી છે. અને હરિયાન બાપુની તબિયત નાજુક હોવાથી અત્યારે આપની સમક્ષ નથી આવી ચૂક્યા અને અમે અહીંથી એમના સેવક પરિવારમાંથી અમે નિવેદન આપી રહ્યા છીએ.
મહાદેવ ભારતી બાપુ અહીંથી ગયા, એમને સાંભળ્યું, એ સાંભળી અને ખૂબ દુઃખ દુઃખદ વ્યક્ત થયું છે. એટલે તે એના કારણે એમની તબિયત હાવ નાજુક હોવાથી અમે અમારા સેવકગણને બધાને પ્રાર્થના કરીએ છીએ કે જેથી કરીને કોઈ ખોટી અફવામાં આવવું નહીં અને ખોટી અફવા સાંભળવી નહીં. આવી અમારી પ્રાર્થના છે ગુરુ ગાદી ભારતી આશ્રમ તરફથી. વહેલામાં વહેલી તકે મહાદેવ ભારતી બાપુ આપણા junagadh પોલીસ સ્ટેશનથી તંત્રએ બહુ મહેનત ચાલુ છે અને અમને ભરોસો છે કે પોલીસ તંત્ર અમને મહાદેવ ભારતી બાપુને વહેલામાં વહેલી તકે શોધખોળ કરી અને લાવી અને આશ્રમનો ભેટો કરાવશે.